બાળમિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જ્ઞાન વિશ્વમાં. આ ચેનલની અંદર શૈક્ષણિક માહિતીઓ, અભ્યાસક્રમો તથા સરકારી યોજનાઓ વિશેની માહિતી અપલોડ કરવામાં આવે છે. જો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરી બાજુનો બેલ આઇકન પર પણ ક્લિક કરો કે જેથી કરીને આ ચેનલના નોટિફિકેશનો તમને મળતા રહે.
બાળમિત્રો, આપણે જોઈ રહ્યા છે સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક નો દાખલા નંબર બીજો, ધોરણ નવ, પ્રકરણ ચાર, દ્વિચલ સુરેખ સમીકરણ. વિડીયો ચાલુ કરતા પહેલા દર વખતે જેવી જ સૂચના, જો બોર્ડ પરના અક્ષરો તમે ના વાંચી શકતા હોય તો ઓપ્શનના ત્રણ ડોટ્સને ક્લિક કરો. ક્વોલિટીનો જે ઓપ્શન ખુલે છે એમાંથી એડવાન્સ પસંદ કરો અને એમાંથી એક હજાર એંસી પી પસંદ કરો કે જેથી બોર્ડ પરના અક્ષરો તમે વાંચી શકો. હવે આપણને એવું કીધું છે, નીચે દર્શાવેલા દ્વિચલ સુરેખ સમીકરણોને ax plus by plus c is equal to zero તરીકે દર્શાવો અને દરેક કિસ્સામાં એ, બી અને સી ની કિંમત આપણે ગોતવાની કીધી છે. હવે આ પેલું પદ છે, આ આ જે છે એ ચલ છે. અહીંયા x ને આપણે ચલ તરીકે કલ્પના કરશું, y પણ ચલ તરીકે કલ્પના કરશું અને આ જે c નું મૂલ્ય છે એ આપણે એક અચળ કિંમત તરીકે કલ્પના કરશું. તો આ સમીકરણ મુજબ આપણે આ સમીકરણ બનાવવાના છે. જો અહીંયા અહીંયા x વાળું પદ છે, y વાળું પદ છે, પરંતુ આ c જે પદ છે એ આપણી પાસે નથી. તો આપણે આને આ રીતે લખી શકીએ. તેથી two x plus three y ઓછા nine point thirty five is equal to zero. જો મેં શું કર્યું, આ જે નવ પોઈન્ટ પાંત્રીસ હતા એને બરાબરથી હું આ બાજુ લઈ આવ્યો તો એ નવ પોઈન્ટ પાંત્રીસ ધન હતા એ કેવા બની ગયા? ઋણ. હવે આપણી પાસે થઈ ગયું એક્સ વાળું પદ, વાય વાળું પદ અને અચળ પદ. તો એક્સ વાળા પદમાં આપણે હવે આપણને શું કીધું છે, એ, બી અને સી ની કિંમત આપણે કહેવાની છે. તો આપણે લખીએ એ બરાબર, અહીંયા એક્સ ની સાથે જે છે એ એ વાળું પદ છે, એક્સ ની સાથે અહીંયા એ છે, તો અહીંયા શું છે? બે. તો એની કિંમત કેટલી થઈ? બે. બી ની કિંમત આપણે જોઈએ તો વાય વાળું પદ એટલે બી વાળું પદ, તો કેટલી થશે? તો કે બી બરાબર ત્રણ અને સી બરાબર minus nine point thirty five. તો સી ની કિંમત મળી ગઈ. હવે આપણે આઠ દાખલા છે ટોટલ, બોર્ડ ઉપર અત્યારે આપણે ચાર જ જોઈએ છે, બાકીના ચાર પણ આપણે આ જ વિડીયોમાં ગણવાના છે. હવે અહીંયા જુઓ, અહીંયા આપણે કંઈ કરવાની જરૂર નથી. આપણને એક્સ વાળું પદ, વાય વાળું પદ અને c, a plus b plus c is equal to zero જે આપણે અહીંયા સૂત્ર આપ્યું છે એ સેમ અહીંયા આપી દીધું છે. તો આપણે ડાયરેક્ટ કિંમત જ મૂકવાની થશે. તો આપણે લખીએ એનું એની મૂલ્ય શું થશે? આ એક્સ વાળું પદ એની સાથે એ હોવું જોઈએ, અહીંયા તો કંઈ નથી. અને જ્યારે સહગુણક તરીકે કોઈ પણ સંખ્યા ના હોય ત્યારે સહગુણક આપણે કેટલો લેવાનો? તો કે એક. હવે આપણે બી વાળું પદ જોઈએ, તો બી પાસે જો વાય, બી વાળું પદ એટલે કે વાય વાળું પદ છેદમાં પાંચ છે, એનો મતલબ કંઈક આવો થાય, એકના છેદમાં પાંચ, પણ ઓછા છે માટે ઋણ. અને સી વાળું પદ આપણું શું થશે? તો કે માઇનસ દસ. એના પછીનો દાખલો જોઈએ તો એક એ વાળું પદ છે, બી વાળું પદ છે, એટલે એક્સ છે, વાય છે, સી આપણને આપ્યો નથી, તો આપણે સી બનાવી લઈએ. તો આપણે લખીએ minus two x plus three y ઓછા છ બરાબર ઝીરો. તો એક્સ વાળું પદ આપણું શું થયું? માઇનસ બે, અને એક્સ વાળું પદ એટલે કે એ બરાબર આપણે શું થઈ ગયો? એ બરાબર માઇનસ બે, બી બરાબર ત્રણ અને સી બરાબર માઇનસ છ. ત્યાર પછીનો ચોથો દાખલો જોઈએ. અહીંયા જુઓ, એક્સ બરાબર ત્રણ વાય આપી દીધું. અહીંયા તો આપણને નથી સી વાળું પદ આપ્યું, તો આપણે શું કરી શકાય? તો આપણે આ રીતે લખી શકાય, તેથી એક્સ ઓછા ત્રણ વાય વત્તા ઝીરો બરાબર ઝીરો. જો આ જે ત્રણ વાય છે એને મેં બરાબરની આ બાજુ લઈ આવ્યો તો એ ઋણ થઈ ગયા અને મેં એને વત્તા શૂન્ય કર્યું, મતલબ કે કોઈ પણ વત્તા આપણે શૂન્ય કરીએ તો જવાબ તો જે તે સંખ્યા જ રહેવાની છે. અને આ શૂન્ય શા માટે કર્યું? કે આમાં સી વાળું કોઈ પદ જ નહોતું, એ પદ મારે દાખલ કરવા માટે મેં અહીંયા શૂન્ય કર્યું. અને સી વાળા પદનું મૂલ્ય શું છે? તો કે શૂન્ય. શૂન્ય મતલબ કે કંઈ નહીં. તો આપણે લખીએ એ બરાબર એક્સ નો સહગુણક શું? કંઈ નથી, માટે એક, બી બરાબર ઓછા ત્રણ અને સી બરાબર શૂન્ય. સી આપણને આપ્યો જ નહોતો માટે આપણે શૂન્ય લીધો. વિડીયોને પોઝ કરી ચારે ચાર તમારી નોંધપોથી ઉતારી લ્યો, ત્યાર પછી ચાલુ રહેવા દેજો, કારણ કે હજી બાકીના ચાર દાખલા આપણે આ જ વિડીયોમાં ગણવાના છે. બાળ મિત્રો, આપણે ચાર સુધી દાખલા જોયા બાદ પાંચમો, છઠ્ઠો, સાતમો અને આઠમો દાખલો જોઈએ. તો પાંચમા દાખલામાં આપણને આપ્યું છે ટુ એક્સ બરાબર માઇનસ પાંચ વાય. તો આપણને એક્સ અને વાય વાળું પદ આપ્યું છે, સી આપણી પાસે નથી, તો આપણે સી લખી નાખીએ. આપણે લખીએ તેથી ટુ એક્સ વત્તા પાંચ વાય વત્તા શૂન્ય બરાબર શૂન્ય. આ માઇનસ પાંચ વાય હતા, બરાબરની આ બાજુ આવી ગયા તો માઇનસ થઈ ગયા ધન, અને સી વાળું પદ આપણી પાસે નહોતું તો સી માટે આપણે શું લખી દીધું? શૂન્ય. હવે આપણે એબીસી ની કિંમત લખીએ. એ બરાબર શું આવશે? તો કે બે, બી બરાબર શું આવશે? તો કે પાંચ, અને સી બરાબર શું આવશે? તો કે શૂન્ય. ત્યાર પછી અહીંયા જુઓ, અહીંયા એક્સ વાળું પદ છે અને આપણી પાસે અચળ સંખ્યા પણ છે, મતલબ કે સી પણ આપ્યું છે. આ બી વાળું પદ આપણને આપ્યું નથી, તો આપણે કંઈક આ રીતે લખી શકીએ. તેથી ત્રણ એક્સ પ્લસ શૂન્ય વાય પ્લસ બે બરાબર ઝીરો. શૂન્ય વાય લખ્યા, શૂન્ય ગુણ્યા કોઈ પણ સંખ્યા કરો તો જવાબ શૂન્ય આવે, એટલે આપણે શૂન્ય વાય લખો કે ના લખો કંઈ ફેર પડતો નથી, પરંતુ આપણા સમીકરણ જેવું આપણે સમીકરણ બનાવી દીધું. હવે આપણે એબીસી ની કિંમત લખીએ. એ બરાબર ત્રણ, બી બરાબર શૂન્ય અને સી બરાબર બે. ત્યાર પછીના દાખલામાં જુઓ, અહીંયા વાય આપ્યો છે અને અચળ પદ આપ્યું છે, પરંતુ આપણને એક્સ આપ્યો નથી. તો આપણે આ આ રીતે લખી શકીએ, શૂન્ય એક્સ. આપણને એક્સ આપ્યો નથી તો આપણે શૂન્ય એક્સ લખી દીધો, વત્તા વાય ઓછા બે બરાબર ઝીરો. તો એની કિંમત શું થઈ ગઈ? શૂન્ય. બી ની કિંમત શું થઈ ગઈ? હવે અહીંયા વાય પાસે કંઈ નથી, કંઈ નથી મતલબ કે ક્યારેય સહગુણક શૂન્ય તો ના જ હોય. આનો સહગુણક શું થશે? એક. અને સહગુણક જો શૂન્ય કરી નાખો તો એ સંખ્યા જ શૂન્ય થઈ જાય, એટલા માટે સહગુણક શૂન્ય હોવાની મેં ના પાડી છે. જો અહીંયા જો સહગુણક શૂન્ય છે એ આખે આખું ગુણાકારનો અંત શું આવશે? શૂન્ય જ આવી જશે. એટલે જ્યારે કંઈ પણ સહગુણક ન હોય ત્યારે આપણે એને ધન એક તરીકે લઈએ છીએ અને માઇનસ નિશાની હોય તો ઋણ એક તરીકે લઈએ છીએ. અને આપણો સી શું થશે? સી બરાબર ઋણ બે. અહીંયા સંખ્યા આપી છે, એક્સ વાળું પદ આપ્યું છે, પણ વાય આપ્યો નથી. તો આપણે આ રીતે લખી શકીએ. તેથી માઇનસ ટુ એક્સ પ્લસ શૂન્ય વાય પ્લસ પાંચ બરાબર ઝીરો. જો આ બે એક્સ ને મેં બરાબરની આ બાજુ લીધા તો એ ધન હતા એટલે ઋણ ઋણ બે એક્સ થઈ ગયા, વાય વાળું પદ નહોતું એટલે શૂન્ય વાય કરી દીધા, અને ઓલરેડી આપણી પાસે ધન પાંચ તો હતા, માટે એને આપણે આ સમીકરણ પ્રમાણે લખવા માટે મેં એને છેલ્લે લખ્યા. તો હવે આપણને એબીસી ની કિંમત મળી ગઈ, એ બરાબર માઇનસ બે, બી બરાબર શૂન્ય ને સી બરાબર પાંચ. વિડીયોને પોઝ કરી બાકીના ચાર ચાર દાખલા આપણે અત્યારે ગણ્યા એ પણ તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો. ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો, કારણ કે બે પછી જે ચાર પોઈન્ટ બે નો પહેલો દાખલો છે એની લિંક હું ફોટો સ્વરૂપે મૂકી દઈશ, તમે ટચ કરશો એટલે જોઈ શકાશે.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.